સ્વામી વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામનું વીરપુર જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાતાન સ્વામીરે જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામીરે બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધારાની જગ્યામાં બેસાડ્યા સ્વામી બહુ રાજી થયા જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ મહેકા કે સ્વામી મારો એકમાત્ર લક્ષ્ય ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પહેલાં અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપણી દાળ ને એ દાળ બાટીમાં ફરક હવે આપણી બાટી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની ડાયળું પડે નો સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કીટ જેવી બનાવવા માંડા એ વખતે બાટી બહુ સામાન્ય ખાણું કહેવાતું દાળ બાટી સ્વામીને જમાયડા સાંઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિત્યાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાઓ સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સત્સત વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે